કેમ છો બધા મજામાં? તો દોસ્તો જો આજે આપણે હવે કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ કરવાનું છે. શોર્ટ વીડિયો બનાવવાનો છે કોમેડી. અને અમારા ફેમિલીથી અત્યાર સુધી ચેનલમાં આવતા નહોતા, પણ 2-3 દાડા આવું છું. તે રે મોમાન ઘેર ગયા હતા. નાચો, નાચી લે હેડો પહેલાં. હે પહેલાં નાચી લે, પછી આપણે આગળ લઈએ. ડિજિંગ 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 ડિજિંગ. હા નાચો, હજી હજી નાચ બરોબર. ટંગ ડિજંગ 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 ડિજા ડિજંગ ડિજા ડિજંગ ડિજા ડિજંગ. એટલે ભય ના પડતો પણ નાચ બરોબર.
બસ બસ, પણ હવે
આ બધું નાચ. ટંગ ડિજા ડિજંગ ડિજા ડિજંગ ડિજા ડિજંગ ડિજા ડિજંગ. નાચી લે, નાચી લે હેડે. ડિજંગ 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 ડિજંગ
આમ ઉભો રે, એ આવી રીતના ઉભો રહીને નાચી નાચજો.
નાચી લે હેડ, નાચજો.
હા,
હા, નાચી લે. ડિજંગ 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 ડિજંગ. તો દોસ્તો અમારા ફેમિલીને લાઈક કરજો અને અમારી ફેમિલી બ્લોગ ચેનલમાં નવા
હું થયું
એટલે એમ કહે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
લાઈક કરજો, લાઈક કે કેજે બેન, લાઈક કરજો, લાઈક કે લાઈક કરજો, લાઈક કે લાઈક કરજો.
અને હવે અમે કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ કરીએ છીએ. આ પોટલી આગળ મેલ દેડો, પેલો મોટો બાર લઈ દે, હળો મોટો લઈ દે, હળો બાર જલ્દી બરાબર હળો, ફટ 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 ફટ.
મોચો આ બાજુ લાવવો પડશે.
પકડજે ભાઈ. હા, ભરતો પડવા દે,
એ પેલો પાવડર ઈ મેલ્યો ને છોકરાને તો મેલ્યો.
લાંબ પકડ, હવે
પાવડર લઈ લેજે ને.
લઈ લેજે, પાવડર લઈ લે.
પકડ પેલું બાજુ.
છોકરો બહુ સીધો ખરો ને, શાંતિ બેસી રહ્યો ખરો પાવ.
છોકરો તો સીધો નહીં, પેલા ડોક્ટરના દવાખાને હખણો નતો એ.
આ ડોક્ટરને કે ટીશ્યુ
દોટકરને ગોળી મારતો તો
હોવે ઠીસ
લે દવા ભાઈની બરાબર આવું લઈ લેજે.
મોચો
આવી ગયો કમ્પ્લીટ.
સીધો કરવાનો
આવી ગયો.
આ પોટલી આગળ લઈ લે ખાલી ચાર નહીં,
આ પોટલી હાથી લઈ લે.
મોતો હરખો કરવો પડશે.
એ તો પેલી બાજ કોક મેળ દી.
લો અલી વાને પકડ ના ભાઈ, પડશે ભોય.
પેલા પેલું માઇક કાઢ.
લે નીકળી કાકા ભોય લઈ લે.
પેલા 500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવ.
સૌ
કેવું?
500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવ. બરાબર, ઊંઘે ઊંઘે,
હા, હું કેવું કે રાખા
દાદા ના ખવડાય દીધે.
બરાબર ના ભાત ના એવું ના ખવડાય.
દૂધ નતું પડ્યું, દૂધ
લ્યો માઈક.
હા,
રોટલી ખાવ ને, રોટલી. હવે રોટલી ખવડાય, ભાત ના ખવડાય.
રોટલી ને બધું ખવડાય.
રોટલી ભાત ટાટા નહીં ખવડાવવાના, વાયુ થઈ જાય. હા, બાન તો રોટલો પડ્યો છે ત્યાં બાજરીનો.
લે હેડજો, આપણે હેડો અહીંથી.
જો લઈ જો,
હારી હારી આ બાજુ રાખો ને, પેલી બાજુ.
એક જણનો વારા ઉપર છે.
નીકળી પકડી દે.
હા બરોબર, લાઈટ થાય ને અંદર.
હા
આજે આપણે જઈએ મોર જોવા જઈએ, હેડો મોર જોવા.
રાઈટ થાય.
જો મોલ્લો જો, મમ્મી મોલ્લો જો લઈ જાય.
મોર મોર તો ફેમિલી મોર જોવા જઈ રહ્યો છે.
બેકાર છોકરો એટલો બેકાર છે ને.
ચલો શૂટિંગ ચાલુ કરો.
મોચો કર્યો કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, સરસ.
મો તો પેલા ઉપાડવાનો
પેલા ઊંઝે ઊંઝે.
ના, તું તાર ના, તું મોટો લઈ જાય પેલી બાજુ.
તું આય. હા,
મોટો ઉપાડ લે, ઊભો કરી મેલ દે, પકડવા નહીં, ઊભો કરી મેલ દે પેન.
નીકળી પકડ. એવું લે તારા માઈક પકડજે.
બરોબર. પહેલા હું ખાલી ટવકો પાડું કે ભાઈ 500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવ, એટલે હરીએ ઘરમાં જ બહાર નીકળે
લે બસ,
બરોબર.
ઊંઘે ઊંઘે.
તમારે ઉપાડીને આવવાનું બરોબર. પેલા એ રિયલી.
પછી હું ઉપાડીને આવું ને, પેલા ઉપાડી નહીં, હા એટલે હરીએ જોવા આવે ને એટલે પછી મોટો લેવાનો.
હા, પેલા એમને ટોક ઉપાડવાનું. હા બરોબર. લાઈટ પકડે.
નીકળી નાલ પકડાઈ દે.
જો પેલા કેમેરો ચાલુ થયો એટલે અરે હું કહું ને, કહું કે 500 રૂપિયામાં
બધો આ બાજુ હોય ને
પેલા તાર પપ્પાને લે મોતો થોડો.
ના મો તો પૈસા લેવાનો.
મોછો પછી લેવાનો.
પેલા તું હું એમ કહું ને ટોયકો ભાડું તો ભાઈ 500 રૂપિયા.
તું અંદર પેલા લુકરો હમો કરતી હોય, બરાબર?
હા, દેખાય મારા ઘરમાં દેખાય, પણ ખાલી વાત ને વાટતી હોય તો ચાલે.
ઓ ના ના, અંદર આવે ધોણીને બહાર, બરાબર?
હા, તાર કહેજો,
માઇક થોડું આખું રાખો એટલે અવાજ એવું ના નહીં, ઓમ આખું હોય ને તો સંભળાય કે શેઠ બોલે એવું.
આટલો જ રાખવાનો.
માઇક થોડું આમ આખું રાખો હાથમાં, હજુ છેડું છેટું. એ તારે બધું આખું પાછું કર બધું.
ઘર તાર ધોણી ધોણીને બહાર આવવાનું હો ડાયરેક્ટ.
એ સ્ટાર્ટ.
ચલો ભાઈ, 500 રૂપિયામાં ઊંઘે ઊંઘે ખાવ.
બસ.
બસ હવે હું મોટો પકડી નાખું, બરાબર?
હવે એમને લઈ લે, બરોબર?
તમારે તો અહીંયા બનવું હતું
એટલે મસ્ત
કહું કઈ રીતે એવું કહેવાનું, બોલે કશું કહેવાનું.
ના, એવું નહીં કહેવાનું. મને મોતો લઈને હું આવતો, મને મોતો ભાડીને એટલે તારે ઊંચું થવાનું.
હા,
પણ તારે કહેવાનું તું કે એવું તો હું હતે ઊંઘે ઊંઘે ખવડાવવા, એ તો કીધું નહીં.
ખાવાનું. હા, એમ કઈ રીતે ઊંઘે ઊંઘે ખાવાનું
હા, તે લે આટલા કહી દે. હા, એવું તો હું હતે ઊંઘે ઊંઘે ખાવાનું, બરાબર
ખાવાનું. હા, એમ કહું
ના, એવું નહીં કહેવું.
ને?
મજૂરી ના કરાવીએ ને ઊંઘે ઊંઘે ખાવા મળે, જબરજસ્ત કહેવાય.
મજૂરી કર્યા વગર ઊંઘે ઊંઘે
મજૂરી
કોમ નહીં કરવાનું, ઊંઘે ઊંઘે ખાવાનું સારું કહેવાય.
ખાવામાં.
એટલી જ.
ઓમ ઓમ જોઈને કહેવાનું, પછી તાર એ કઈ હેડીને આવવાનું, આટલે આટલા જવાનું. એ સ્ટાર્ટ.
મજૂરી નહીં કરવાની, ઊંઘે ઊંઘે ખાવાનું સારું કહેવાય. મારી દિયર
બસ બસ.
હવે મને ખાલી મોટો ઉપર પાડે ને એટલે તારે ના બોલવાનું નહીં, ઊંચું જ થવાનું.
એટલે તમારે લેવાનું, આ લેવાનું.
તો ઊંઘે ઊંઘે ખાવા મોચો વાળું કેવું.
હોવ, તમારા જોડે રાખો. લે તાણે, લે તાણે આ મોચો ઊંઘે ઊંઘે ખગીએ.
હા, આવા તમને કટકો લઈ લઈએ, એવું નહીં કહેવાનું. એ એટલે આવતો જ લેવાનું ખાલી.
હું આટલાથી આવતો રહું, આવતું જ રહેવાનું.
બસ.
અને તાર મમ્મીનું ઊંચું થવાનું ખાલી.
હું આટલે જ ઊભી રહું ને.
આ તમે કહેજો કે 500.
હું ફેર કહું ને કે 500 રૂપિયામાં ઊંઘે ઊંઘે ખાવ,
બરોબર. એ સ્ટાર્ટ.
500 રૂપિયામાં ઊંઘે ઊંઘે ખાવ.
બસ. હવે તારે આટલા આટલા જ અહીંયા મને હો.
હવે એ ઊંચું ઊંચું જ થવાનું, ઊંચું જ થવાનું ખાલી.
એ સ્ટાર્ટ. બસ.
બરાબર.
કમ્પ્લીટ.
આમ મોતાન બચારાને
કેમ અવાજ નહીં આવે?
હા, હવે બંધ નહીં ભરાયું, બંધ. માઇક જ ચાલુ નહીં કર્યું. હા,
ચમ અવાજ નહીં આવે? અમુ તો કેવો વીડિયો બનાવે ગાડી કે
હવે ચાલુ કરી.
તમે ભરાય તો છે.
કર્યો એક વીડિયો હોય એટલે મસ્ત બને, એટલે ફેરે બંધ થઈ જશે.
આ હોર્યું બને, મસ્ત બને તો લ્યો. મને લાગતું તું ખબર હારું કોક
કર દે મોટું.
તો ખબર ના પડે, ચેક ના પડે.
લોચો ના પડે, એમાં નહીં, આખા વિડીયોમાં મૂકું હારું કોક લોચો ના પડે.
હા
અસલ આવ્યો તમે
અસલ આવ્યો તો તમને પાડી છે.
લેડો ફેરથી લઈ લે, ફેર લઈ લઈએ.
બસ
માય કોમ છેટું રાખજો.
ઊંચું કરીએ વખત તો બંધ નહીં કરી નાખ્યું.
ના
બંધ જ હતું તો અવાજ જ આવ્યો નહીં કોઈનો.
ચાલુ જ હતું.
એ સ્ટાર્ટ.
ચલો ભાઈ, 500 રૂપિયામાં ઊંઘે ઊંઘે ખાવ.
એ તો છે વધારે કે એવું તો હું પેલું મજૂરી કર્યાવાનો.
એવું તો શું હતું, 500 રૂપિયા ઊંઘે ઊંઘે ખાવ.
હા હા, એ 500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાય એવું કહેવાનું તમારે. એ તો ભૂલી જ જા આપણે.
જવા દે, કટકો આખો કાપી નાખ.
ફરતી ફરતી 500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાઓ, બરોબર. એ સ્ટાર્ટ.
500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવ.
હવે તાર કહેવાનું
એમ તો કેવું હતે 500 રૂપિયામાં જિંદગી, આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવાનું
આખી જિંદગી એમ હું હતી આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવાનું.
ખાવાનું.
એ સ્ટાર્ટ.
એમ તો હું હતે આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવાનું.
હવે તમારે આવવાનું છે માઈક.
હવે તમે ઉપરો હળો, લે આપો તમારે માઈક
ના માઇક તો શું કરું હવે? એક વાર ટોકો પાડે ને
ભાઈ બોલવાનું ને ટોકો મારવાનો ને. 500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવ.
ચાલુ
ફેર બોલવાનું ફેર એલું બધી કાઢજે હો.
એ હાલત બધી પેલું મિલન ને બોતે એટલે એરિયો આ બદલે લેતા છે.
ઓ બોલી ના જતો.
પછી બે દાડા ભેગો નહીં લેવા.
હા
હજાર હજાર આવીએ એટલે પેલા હું કહી દઉં, પછી હું હજાર જતો રહું, એટલે બે એરિયા ઊંચી થાય.
હા, એરિયો પહેલી લઈએ બરોબર.
આટલે એટલે
તમે આવતા લે ખાલી ટોકો પાડો ને એ લો. સ્ટાર્ટ.
500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવ.
બરાબર. હવે તમારે આવી જવાનું નજીક બરોબર. તાર હેડીને ઓમ જવાનું ને એરાય ઓમ આવો. એ સ્ટાર્ટ.
ઊંઘે ઊંઘે બસ કરી દીધું. 500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવ.
રાધે તો પણ પાડતા આવો. એમ તો હું આજે આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવાનું. હા,
500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવ. નજીક ખેર થાય એટલે મસ્ત વીડિયો થઈ જાય.
મસ્ત વીડિયો થઈ જાય.
ચમ કાળો પડે?
આ છેલ્લું તો લગી ખાવું એ તો ચાલે, છેલ્લે
એ તો ચાલે.
હવે ચાલશે.
તો વાંધો નહીં.
હવે બીજો વીડિયો છે હજુ. 500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે
બરોબર, ઓમાં બતાવી દે કમ્પ્લીટ.
પેલા બતાવી દે.
ખા.
ઓહો, એમ તો હું આજે આખી જિંદગી ઊંઘે ઊંઘે ખાવાનું.
500 રૂપિયામાં આખી જિંદગી ઊંઘે ઊંઘે ખા.
બરોબર, હારે કાપી નાખવાનું.
પેલું બીજું આવ્યું.
ઊંઘે ઊંઘે.
આટલું મ્યુઝિક થઈ જાય.
પેલો અવાજ નહીં આવ્યો ને?
હમ હમ.
બીજો ચીજ હતો વીડિયો.
ફરી
તો દોસ્તો જુઓ, અમારો કોમેડી વીડિયો બનાવવામાં કેટલી બધી મહેનત થાય છે, તો એ મહેનત જોઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો અને અમારા ફેમિલી બ્લોગને સપોર્ટ કરજો ચેનલને.
ત્રણ ત્રણ વખત ઘરમાં ધોળાવો.
Thank you. અને આ વીડિયો જે અમે શૂટિંગ કર્યો છે એ વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં આવશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.